સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં નોકરી કરે છે. આ તમારા બધાની ગૌરવમાં ધારાસભ્ય શ્રી બેઠા, જિલ્લા પંચાયત પ્રમુખ, અમે આ રણજીતભાઈ બધા બેઠા છે. સાહેબ, આ પરિવારના જે ત્રણ પીડિત પરિવાર છે, આ ત્રણ માંથી લાયકાત પ્રમાણે સ્ટેચ્યુ ઓફ યુનિટીની અંદર છોકરાઓને આપણે એ અનુકૂળતા કાલે કે કાલે, પરમ દિવસે પરમ દિવસે આપણે નોકરી પર એમને હાજર કરવાના છે.
વિગતો આજે મળતી હોય તો આજે આપી દો, જ્યારે અનુકૂળતા વિગતો મળે.
આજે કરવું હોય તો આજે કે સાહેબ.
વિગતો જે છે એ બધાની મેળવી લઈએ અને જેની જે લાયકાત, હા ભાઈ, જેની જે લાયકાત હશે એ લાયકાત મુજબ આપણે આજથી પ્રોસેસ કરી દઈએ એની સાથે.
બોલો.
12મું 13મું પૈસા પાસે.
તમે કહો તારે, તમે કહો તારે.
અમારી તો તૈયારી આજથી જ છે, પણ આપની જ્યારે અનુકૂળતા
તમે જ્યારે કહો તારે. રાજીભાઈ.
અમારા બધાની સહી અને આપ સાહેબ SOU માંથી આવો છો એટલે આપની સહી વાળી.
ભાઈ. એવા વિડીયો કરે છે કે હું કઈ સહી કર્યા મારા કોણ હું તરત ભાઈ બધા વિડીયો કરે છે. ખોટી વાત ના કરી. તું ખોટી વાત, આ વિડીયો કરે છે, ખોટી વાત ના કરી. ખોટી વાત ના કરે. આટલી તો વાત ક્લિયર થઈ છે.
ખોટી વાત છે.
આવું
ચલો ભાઈ.
આપણે તો પછી બંધ કરતો ને યાર.
ભાઈ, હવે બીજી વાત બરાબર ને?
ચલો ભાઈ, હવે જે 20-20 લાખ રૂપિયા આવવાના છે એ આવી ગયા છે, તમને આપી દઈએ.
પરિવારમાંથી બે લોકો છે, ઓછામાં ઓછા બે લોકો છે પરિવારના.